કેમ છે યુટ્યુબ ફેમિલીને? આજના ન્યૂ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજ નવો દિવસ થઈ ગયો છે અને આજે અમે જવાના છીએ અમારા મઢે.
સુખનો સૂરજ ઉગી ગયો.
સુખનો સૂરજ ઉગાડી દીધા છે. અને અત્યારે કારણ કે તાવો છે એક ભાઈબંધનો, મઢે જવાનું છે આજ, બે કામ છે. એટલે હવે ધીમે ધીમે નીકળી પડ્યા છીએ મઠ બાજુ. અત્યારે મઠ બાજુ મઢે જ આવી પેલા કે પછી ભાઈબંધના ઘરે જ આવી પેલા, ક્યાં જ આવી જોવી છે એવી કે કઈ જગ્યાએ તાવો છે. પેલા મઢે તો આજ આમથી જવાનું છે, કામ કામ છે એટલે માટે તમે વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે નીકળી ગયા છીએ તાવો કરવા. અને જો હું છું, આ રોહિત છે અને આ અમારા કાળુભાઈ છે, જે ફોનમાં વાત કરતા કરતા ગાડી હાંકે છે. અમારી જાનને જોખમ છે એટલે તમે સમજી જાજો. તો આ અમારા ગામનો તળાવ છે.
ખારી કહેવાય.
ખારી, હા ખારી છે,
તળાવ આમ છે.
અમારા ગામનું ખારી છે. તો તમે જોઈ શકો છો.
ગાઈસ,
અત્યારે અમે નીકળી ગયા છે. આ અમારા ગામનું સુડમાનું મંદિર છે. જો તો બધા મંદિર બતાવવા મેં તો આ છે રોડ લેતા.
હજી બતાવું છું.
તો આ જો બળદ છે, બળદ તમે તો જોયા નહીં હોય એટલે તમને બતાવી દે.
હા, કેમ કે અમારા ગામમાં આખામાં એક જ બળદ છે ઈ.
હા, તો આ હરખવો છે, તમે જોયો નહીં હોય. સુરત વાળાને હજી ઓછી ખબર હોય, કેમ કે એને ગામડે ઓછો આવવાનો જ નહીં એટલે.
રોજ પેલા વેલા હોય કે
આ એકલ્યો ડુંગર છે જો.
આ અમારા ગામના બકરા,
જો, આ બોર પાક્યા છે, આ વખતે બોરની બાટ બોલાવાની છે.
ગામના બકરા.
જો વચ્ચે ને તો એમ ખાવું, નગર બકરા અત્યારે ખાય છે.
જમીનમાં જો આઉટ કે ઝૂમ આઉટ ને ખાય.
તો ગાઈસ, અહીંથી હડમતિયા જવાય છે અને અમે જવાના આ રસ્તે કરાળમાં, ઠોંડા ડાયરેક્ટ શોર્ટકટ. તો તમે બન્યા રહેજો વિડીયોમાં.
હા,
આ થાય કીધો લખતો કે
ભાઈ ભાઈ અરે બ્રો,
ભાઈ કીધો ભાઈ ભાઈ
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં.
બ્લો નહીં, બ્લોગ બ્લોગ. તો જો આ કોક નજારો હે,
હું બતાવ તો આસમાન જ બતાવે.
બસ તે આસમાન જ જો નજારો એને જ કહેવાય. આ બધું જોયું છે. અમારે ગામનું નથી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે પહોંચ્યા છે અત્યારે મેલડીમાના મંદિરે કરાળમાં.
કેમ છે ગાઈસ?
તો અહીંયા અત્યારે જાવી ધીમે ધીમે પગે લાગી. ભવિષ્ય આગળ બના રહેજો મારા વિડીયોમાં. આ બુટ ચપ્પલ નાખે સાથે. તો આ મંદિર છે માતાજીનું. આ છે જો અહીંયા ત્રિશુલ છે. જો અહીંયા દાદા બેઠા છે, અહીંયા પણ છે. આવો દર્શન કરાવી નાખું માતાજી. અહીંયા છે રસિકભાઈ કાળિયો, આનો બીજો કાળિયો, બે કાળિયા, બે કાળિયા કહેવાના. બે નામ કાળિયો પાડી દેવું. કાળિયો વન, કાળિયો ટુ. એ કાળિયા, હું જોતો જ બે આમ જોવો તો કે નહીં, તે બે આમ જોયું મારું વાંક છે. તો અમારા રસિકભાઈ છે. આ એનું બોજીડું છે. હાય કે દે, હાય કે, હાય કે. તો અત્યારે બધું સામાન છે, લોટ બોટ ને એવું બાંધી દેવી એટલે તાવ બાવ કરી નાખી. પછી તમને ઘડીક રહીને આવું મળ્યા. જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ ને અત્યારે બધું થઈ ગયું છે ત્યાર. અમે જો પૂરી વણ નાખી છે અને આ બે પૂરીઓ તળે છે. અને હવે જ આવી છીએ, હજી થોડીક વસ્તુ લેવાની બાકી છે, શ્રીફળ ને એવું લઈ આવી, એવું બધું કરી નાખી. જો કાળી આગળ હેલો જાય, હું શ્રીફળ ને એવું અમે બધા લઈ આવી અને હવે જઈ મંદિર બાજુ. એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જો કેવડું મોટું મંદિર છે. અહીંયા બધું વાસણ ને એવું મીકવાનું ખાટલી બનાવી. આ છે પાણીનો ટાંકો. અહીંયા અહીંયા પેલા તાવા થતા હતા આમાં. તો અત્યારે અમે જઈએ છીએ શ્રીફળ ને એવું લેવા. ઠેઠ સુધી મીડિયમ બનાવે છે. તો ગાઈસ, અત્યારે શ્રીફળ ને એવું બધું લઈ લીધું છે અને હવે જ આવી છીએ શ્રીફળ ને એવું વધારવા. મોટભાઈ આવે એટલે તાવો જાતે તાવો ને એવું જાતી. એટલે તમે ઠેઠ સુધી વીડિયો બના રહેજો. આજના ન્યૂ બ્લોગ. જો આ ભાઈ છે, જય માતાજી. તો એ ભાઈને લઈ લીધા છે, એટલે તમે વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. જય માતાજી.
મારી જગતમાં જગતમાં મારી તારી સિવાય મારે કોઈનો આધાર નહીં, આધાર નહીં મારી મેલડી મેલડી મેલડી.